ઊંઘી હોય એટલે કેવી મસ્ત લાગે, અને જાગે એટલે ચાય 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 કરતી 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 જ હોય.
એ તમારે મેથી પાક ખાવો છો?
મારે માર નહીં ખાવો ભાઈ, માર નહીં ખાવો ભાઈ, માર નહીં ખાવો ના.
અલ્યા એમ નહીં, અલ્યા મેં મેથી પાક બનાવ્યો છે, ખાવાનો મેથી પાક એ કઉ છું.
હા, એ તો હું તો બીજો. ઓય, હું જઉં છું બહાર ગલ્લા, બરોબર?
હા
તું મારું ખાવાનું જે બનાવે ને એ મારું ખાવાનું ફ્રીજમાં મૂકી દેજો. મારે બહાર થશે, હું મોડો આવીશ હો. રાહ જોતી નહીં, તમને ખાવાનું ફ્રીજમાં મૂકી દેજો હો ને, હું મોડો આવીશ.
હા, હાર હાર હાર.
ખાવાનું આ હું કર્યું? ખાવાનું આ ખાવાનું મારે?
આ આ ખાવાનું જ છે, આ ખાવાનું, આ ખાવાનું તમારું, આ ખાવાનું તમારું, આ ખાવાનું તમારું.
અરે મારે ખાવાનું, આ મારે ખાવાનું.
શું કરો?
ભણવા બેઠી. તું મને કેમ રોજ રોજ માર માર કરે છે?
તાર મોઢું તાર બાપા જેવું આવે ને એટલે તને હું મારું હે ને, તાર બાપા જેવું મોઢું આવે ને તાર બાપાને તો મારી નાખું, એટલે તને માર લેવાની. ભણવાનું હરખું કરો હો ને પાછો, હરખું કરજો, ન કહો ને તે 64 64 દાંત પાડ નાખે તમારા, બરાબર? હા,
ચમ ચોસઠ યાર, એક માણાને તો 32 જ દોત હોય ને.
બત્રી તમારા એ ગણી નાખ્યા, વચ્ચે દોડાયા થતા હતા ને ચમચો હલાવા, એટલે બત્રી તમારા ગણી દીધા, બત્રી નોના બત્રી તમારા 64 64 તોડી નાખે. હા,
બેટા, તને પગે ફ્રેક્ચર થયું છે, બરોબર? અને તું સ્કૂલે જતો નહીં, તો થોડું ઘેર વાંચવાનું રાખો, નહીં તો મારે જેમ ગલ્લો કરવો પડશે પછી ને આપણો કોઈ છોકરી એ નહીં હાલે.
તમે છોકરીની ચિંતા ના કરો, ખાલી મને તબલા લઈ આલો.
ઠંડી બહુ છે જગ્યા તો ઠંડી બહુ છે હો ભાઈ, બહુ ઠંડી વાસે
ચોય ઠંડી હોય નહીં, આ ચો સ્વેટર બેટર પહેર્યું હોય તે ઠંડી લાગે.
બહાર કેટલી ઠંડી યાર,
અમે કહીએ છીએ કે 10 વાગે હુઈ જવાનું, તો હું લેવા તાર 12 વાગ્યા સુધી ચોટી રહો છો બાર પણ.
મને કહેવાય નહીં.
ના ના.